નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી સાહિત્ય જગત માટે આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. ટંકારાના વિધાન પદ્મશ્રી દયાળમુનિ આર્યન એટલે કે દયાળજી માવજીભાઈ પરમારનું નેવ્યાસી વર્ષની વયે ગુરુવારે નિધન થયું છે. તેઓ મોરબીના ટંકારા ખાતે રહેતા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો, વધુ આજ આપને જણાવી દઈએ કે આજે વહેલી સવારે દયાળમુનિ આર્યનની તબિયત લથડતા તેમને રાજકોટની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ દરમિયાન તેમને નેવ્યાસી વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તેમની તબિયત નાજુક હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે દયાળમુનિ તરીકે જાણીતા દયાળજી માવજીભાઈ પરમારનો જન્મ અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ મોરબીના ટંકારામાં થયો હતો. તેઓ એક સંસ્કૃતિ શિક્ષક, લેખક ઉપરાંત સમાજ સુધારક અને શ્રેષ્ઠ વૈદ્ય ત્યારે દ્વારા હતા વૈદ્ય હતા. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે દયાળમુનિને પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.